હાલો મિત્રો, નમસ્કાર, જય માતાજી બધાને. ફરી એકવાર નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે મિત્રો. તો આશા કરું છું કે તમે બધા વિડીયો પૂરો જોશો. અને ખાસ મિત્રો, આજ જણાવવાનું કે તમારા બધાના સપોર્ટથી અને સાથ સહકારથી આપણે યુટ્યુબ ચેનલમાં 1000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે મિત્રો. તો તમારો બધાનો 1000 વખત દિલથી ખૂબ ખૂબ આભાર છે મિત્રો. તમે એટલો સાથ આપ્યો, સહકાર આપ્યો અને સપોર્ટ કર્યો એ બદલ તમારો બધાનો દિલથી ખૂબ ખૂબ આભાર છે મિત્રો. જો કે આપણે 1000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરવામાં લગભગ 6થી 7 મહિનાનો ટાઈમ લાગ્યો છે મિત્રો. કેમ કે અત્યાર સુધી હું શોર્ટ વિડીયો જ નાખતો હતો, વ્લોગ વિડીયો નાખતો નહોતો અને આજે વ્લોગ વિડીયો નાખવાની શરૂઆત કરી છે મિત્રો. તો આશા કરું છું કે તમે વ્લોગ વિડીયોમાં પણ એટલો સપોર્ટ કરશો જેટલો શોર્ટ વિડીયોમાં સપોર્ટ કર્યો, એટલો જ વ્લોગ વિડીયોમાં સપોર્ટ કરશો મિત્રો. અને બીજું ખાસ જણાવવાનું મિત્રો એ કે તમને બધાને તો ખબર જ છે કે આપણે યુટ્યુબમાં ચેનલ મોનિટાઈઝ કરવા માટે 1000 સબસ્ક્રાઈબર જરૂરી છે, તેમજ તે 4000 કલાકનો વોચ ટાઈમ પણ જરૂરી છે. તો અત્યારે મારે 1000 સબસ્ક્રાઈબર તો કમ્પ્લીટ થઈ ગયા છે તમારા બધાના સપોર્ટથી અને 4000 કલાકનો વોચ ટાઈમ ઘટે છે મિત્રો, 4000 કલાક પૂરી નથી. તો તમને બધાને એક મારી ખાસ વિનંતી છે કે તમે બધા આ વિડીયોને એટલો શેર કરજો, એટલો શેર કરજો, જેથી કરી અને મારે મારી ચેનલમાં 4000 કલાકનો વોચ ટાઈમ કમ્પ્લીટ થઈ જાય મિત્રો. તો તમારા બધાથી એટલી આશા રાખું છું મિત્રો. અત્યાર સુધી તમે મને ફૂલ સપોર્ટ કર્યો છે અને અત્યારે વ્લોગ વિડીયોમાં પણ તમે બધા ફૂલ સપોર્ટ કરશો એવી તમારા બધાથી આશા રાખું છું મિત્રો. જો કે તમારે એક લાઇક અને એક શેર કરવામાં વધારે ટાઈમ નહીં લાગે મિત્રો, 2 જ મિનિટનો ટાઈમ લાગશે, પણ મારે તમારી એક લાઇક અને એક શેરથી મારી જિંદગીમાં ઘણો ફેર પડી જશે મિત્રો. તો પ્લીઝ તમને બધાને ખાસ મારી એક વિનંતી છે કે તમે જેમ શોર્ટ વિડીયોમાં મને સપોર્ટ કર્યો એમ વ્લોગ વિડીયોમાં સપોર્ટ કરો અને આગળ જતાં આપણે કોમેડીથી ભરપૂર વિડીયો બનાવી અને ફૂલ મનોરંજન સાથે શોર્ટ વિડીયો અથવા તો ફૂલ વિડીયો, ફૂલ વ્લોગ અને ખૂબ સારા વિડીયો બનાવી. તો મિત્રો, તમે બધા આમ જ સપોર્ટ કરતા રહ્યો, જેથી કરી અને મને વિડીયો બનાવવામાં પણ ખૂબ મજા આવે અને હું પણ તમને ખૂબ જ મનોરંજન સાથે સારા સારા વિડીયો બનાવું અને ખૂબ જ હસાવી શકું એવી મહેનત કરીશ હું. તો મિત્રો, ખાસ તમને એક ખાસ મારી વિનંતી છે કે આ વિડીયોને એટલો શેર કરો ને, એટલો શેર કરો ને કે જેથી કરી અને મારે 4000 કલાકનો વોચ ટાઈમ કમ્પ્લીટ થઈ જાય મિત્રો. જેમ તમે મને અત્યાર સુધી શોર્ટ વિડીયોમાં તો સપોર્ટ કર્યો જ છે મિત્રો, તે બદલ તમારો બધાનો દિલથી ખૂબ ખૂબ આભાર છે. અને એક મારી વતી એક 2 મિનિટનો ટાઈમ કાઢી અને એકવાર વિડીયોને આ શેર કરજો, લાઇક કરજો, જેથી કરી અને મારી ચેનલ મોનિટાઈઝ થઈ જાય મિત્રો.
જેથી કરી અને મારી જિંદગીમાં ઘણો ફેર પડી જશે મિત્રો. ચેનલ મોનિટાઈઝ થઈ જશે તો મારી જિંદગીમાં ઘણો ફેર પડી જશે મિત્રો. કે ખાસ તમને એક વિનંતી કરું છું કે વિડીયોને બને ને એટલો શેર કરજો મિત્રો. અને ફરી મળીશું આપણે કોમેડી સાથે, નવા વિડીયો સાથે, અને ખૂબ હસશું અને હસાવશું અને ખૂબ મનોરંજન સાથે ફરી મળીશું મિત્રો. તો આવજો બધાને, જય માતાજી, જય મા મંગલ બધાને.